તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકામાં ફરી એકવાર પોલીસની કામગીરી પર ગંભીર પ્રશ્નચિહ્ન ઊભું થયું છે. કુકરમુંડા બસ સ્ટેન્ડ વિસ્તારનો એક વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં બે પરિવાર વચ્ચે ખુલ્લેઆમ મારામારીની ઘટના દારૂના નશામાં જોવા મળી રહી છે. તો અહીં દારૂબંધી પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. મળતી માહિતી મુજબ બે નાના છોકરાઓ સાયકલ પર રમતા રમતા પડી ગયા. આ નાનકડી ઘટના બાદ બંને પરિવાર વચ્ચે બોલાચાલી શરૂ થઈ. બાદમાં નશાની હાલતમાં કેટલાક લોકોએ ગુસ્સામાં આવી અન્ય પરિવારના વડીલ વ્યક્તિ સાથે અશ્લીલ ભાષામાં ગાળો બોલી તેમની શર્ટ પકડી જાહેરમાં ધક્કા મૂકીને મારામારી કરી. વિડીયો સામે આવ્યા બાદ પણ પોલીસ દ્વારા અત્યાર સુધી કોઈ પ્રકારની કાર્યવાહી હાથ ધરાઈ નથી. વિડીયોમાં કુલ પાંચ વ્યક્તિ જાહેરમાં મારામારી કરતા દેખાઈ રહ્યા છે અને છતાં પોલીસે કોઈ પગલું ભર્યું નથી, જેના કારણે સ્થાનિકોમાં ભારે અસંતોષ ફેલાયો છે. સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો છે કે કુકરમુંડા પોલીસ આરોપીના ફેવરમાં કામ કરી રહી છે અને ન્યાય આપવાની બદલે મામલો દબાવવાનો પ્રયત્ન કરી રહી છે. પ્રશ્ન એ ઊભો થયો છે કે જ્યારે પુરાવા રૂપે વિડીયો સ્પષ્ટ રીતે ઉપલબ્ધ છે, ત્યારે પણ પોલીસનું મૌન કેમ? વિડીયોમાં સ્ત્રીઓ માટે નિમ્ન કક્ષાની ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે ખરેખર નિંદનીય છે. હાલમાં સમગ્ર મામલાની ચર્ચા કુકરમુંડા વિસ્તારમાં જોરશોરથી ચાલી રહી છે અને લોકો હવે માંગ કરી રહ્યા છે કે કુકરમુંડા પોલીસ તાત્કાલિક આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરે અને ન્યાય આપે. સુહાસ વડવી, Divyang News, કુકરમુંડા, તાપી.